હેલો ગાઈસ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે તમે બોરડીના દર્શન કરવા માટે જવાના હતા એટલે રિક્ષામાં બેસી ગયા. એકસો ને સિત્તેર રૂપિયા લીધા હતા, બસો રૂપિયા હતા. પછી આ પપ્પાએ થોડીક વાત કરીને વહીવટ કર્યો તો એકસો સિત્તેર રૂપિયા લીધા. આ રીતે અમે અમારી રિક્ષામાં એન્જોય કરતા કરતા હતા. રાજકોટની રિક્ષા એટલે તો બાકી એમ. અને રિક્ષા તો એવડી મોટી હતી તો જ્યાં જ્યાં જોવો ત્યાં પાંચ છ જણા, જેટલા જણા સમાડવા હોય, જેટલા વ્યક્તિ સમાઈ જાય એટલા બધા જ વ્યક્તિ સમાઈ જાય એમાં. પછી તો શું, આ રોડનો નજારો તો રાજકોટમાં તો આપણને એમ લાગે કે સુરતના ગાડીઓ જેમ તેમ ચાલે, પણ રાજકોટમાં તો આપણા કરતાં પણ, સુરત કરતાં પણ વીક છે થોડુંક. પછી તો જો અમે મસ્તી કરવા માટે થોડુંક મમ્મીને આંટી બાજુ થોડોક વ્લોગ ઉતારી લીધો, વીડિયો ઉતાર્યો. પછી તો મારા પપ્પા આગળ બેસી ગયા હતા અને ત્યાં આગળ ડ્રાઈવર સાથે થોડીક વાત કરતા, વાતચીત કરતા હતા. આ રીતે અમે થોડોક રસ્તાનો રસ્તો કાપ્યો. પછી તો શું, રિક્ષામાં આવી હતી અને રિક્ષામાં બધા બેસીને રિક્ષામાં સાઈડના વાહન જોતા હતા. અત્યારે અમે પૈસા ચૂકવી દીધા અને બધા રિક્ષામાંથી ઉતરીને સ્વામિનારાયણના મુખ્ય મંદિર પર પહોંચી ગયા. પછી તો જો આ બોરડીના દર્શન, સ્વામિનારાયણ ભગવાન એક દિવસને સત્સંગ કરવા બેઠા અને પછી તો ત્યાં સત્સંગ કરીને બેઠા ને ત્યારે તેની પાઘમાં કાંટો ખૂતી ગયો. ત્યારે ભગવાને કીધું, તારો સ્વભાવ તો આનો આ જ રહ્યો, તો સુધર્યો જ નહીં. પછી આ મંદિરનો નજારો હતો ત્યારે બોરડીએ આખા કાંટા તેના ગુમાવી દીધા અને ખેરવી નાખ્યા. ત્યારે પછી પાછા અમે રિક્ષામાં બેસીને મારા અંકલની ઓફિસ તરફ જવા માંડ્યા હતા. આ અંકલની ઓફિસ તરફ નીકળવા નીકળતા નીકળતા અમે જસ્ટ પહોંચી જ ગયા. પહોંચીને આ દાદરા ચડીને મારા અંકલ ફ્રેન્ડ ઝોનનું કરે, એટલે ફ્રેન્ડ ઝોન સાયબર કાફે. કાફેમાં આધારી આધાર ઓનલાઈન ફોર્મ ભરવામાં, food licence form, notary sale form, ઉદ્યોગ આધાર કાર્ડ. આ એનો કોન્ટેક નંબર છે ત્યાંસી બસો સત્યાસી બાણું બે પચીસ. આ નંબર ઉપર કોન્ટેક કરી તમારે જ્યારે કંઈ ફોન બોન કરવો હોય તો થાય. અને આવી રીતે કોમ્પ્યુટરને ઓફિસનો નજારો હતો. અહીંયા કોમ્પ્યુટર ઉપર બધા દરેક વ્યક્તિ, એટલે કે અહીંયા કારીગરો કામ કરતા હોય વ્યક્તિ, તે કારીગર કામમાં કામ કરતા હતા કોમ્પ્યુટરમાં બેસીને. અને આ રીતે ઓફિસ અમારી નાની અમથી હતી મારા અંકલની. અહીંયા મારા મમ્મી, અહીંયા મારા આંટી બધા બેસી ગયા હતા. પછી તો શું, હું ઘડીક બેસી ગઈ કોમ્પ્યુટર ઉપર. અને પછી આ બધા એટલી ટ્રાફિક હતી ફોર્મ ભરવા માટે કે બધાની લાઈન હતી. પછી પાછા અમે લોકો ગયા બાલાજી મંદિરે. બાલાજી મંદિરનો એટલો હા છે કે તેની સુરતા સુરતા પૂરતા એટલી છે કે બાલાજી મંદિરમાં પહોંચતા જ તે એક જે માનતા માની હોય તે બધી જ પૂરી થઈ જાય. અને મંદિરમાં પહોંચતા જ તે. અને મારા કાકાની લોકો ફોર્મ આ રીતે ઓનલાઈન ભરે, જેને પણ ફોર્મ ભરવા હોય તે ઓનલાઈન આ રીતે ભરી શકે. પછી બાલાજી મંદિરમાં પહોંચતા આ રીતે મંદિરનો નજારો. પછી હું ગૌશાળામાં ગયા તો ગાયો પાસે થોડીક વાર મસ્તી કરી, ગાયોને પંપાળી અને પછી થોડાક આગળ વધ્યા અમે તો. આ રીતે હું જો ગાયોને ગૌશાળા બતાવું છું. ગૌશાળામાં ગાયો ઓછી થઈ ગઈ. પછી આ બોરડીને ત્યાં દર્શન કરવા ગયા, ત્યાંનું મંદિર હતું.
આ બોરડી કાંટા વગરની. જ્યારે સ્વામિનારાયણ ભગવાન ગયા ત્યારે તેણે કીધું કે તારો સ્વભાવ સુધર્યો જ નહીં, ત્યારે આ બોરડીના દર્શન કરતા જ પછી મારી મમ્મીને એમ થયું કે ઘર ચોળાને જરીક લાવીને સાડી જોઈ લો. પછી અમે દુકાનમાં થોડોક રેટ પૂછતા હતા. આ ઘર ચોળાની સાડી દસ હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા કીધા અમને. એ બાલાજી મંદિરના ભગવાન કષ્ટભંજન દેવ હતા. આ બોરડી સ્વામિનારાયણ ભગવાનને કીધું કે તારો સ્વભાવ સુધર્યો નહીં, ત્યારે બોરડીએ પોતે જ તેના બધા જ કાંટા ખેરી નાખ્યા. અને પછી આ ગૌશાળા તરફ બધા ચાલતા જતા હતા. પછી મારા ભાઈને તો થોડુંક બદડું બદડું કરવાનો શોખ બહુ. પછી અમે થોડાક રૂપિયા નાખીને હનુમાનજીને તેલ ચડાવી દીધું. અને આ અંદર મંદિરનો નજારો. હવે સ્વામિનારાયણના મંદિરમાં તેની બહુ જ સુરતા છે, એટલા માટે તેની બધી જ વસ્તુ એટલી પરફેક્ટ હતી કે આપણને એમ થાય કે મંદિરમાં નહીં એટલું શાંત વાતાવરણ, આપણે તો ચાચણી પડે એનો પણ અવાજ આવે. આ પ્રસાદીની બોરડી, ભગવાન સ્વામિનારાયણે આ બોરડી નીચે સત્સંગ કર્યો હતો. બોરડીનો કાંટો ભગવાન સ્વામિનારાયણની પાઘમાં ખૂટી ગયો અને તેને વાગ્યો ત્યારે સ્વામિનારાયણ ભગવાને કીધું કે તારે સ્વભાવ તો સુધર્યો જ નહીં, આ માટે જ તે હરિ બધી વાત કરીને પ્રસાદીની બોરડી તરીકે છે અને બોરડીએ તેનો સ્વભાવ સુધારી નાખ્યો. ત્યાં હજી પણ એક પણ કાંટો હજી સુધીમાં બોરડી પર ઉગ્યો નથી અને હજી અત્યારે બોર આવી ગયા છે. મેં થોડીક બોરની પ્રસાદી પણ લઈ લીધી. પછી તો શું, થોડા જો હનુમાનજીને પૈસા નાખીને ઘી થોડુંક તેલ ચડાવી દીધું. ઘી તો ન ચડાવે, હનુમાનજીને તેલ ચડે એટલે અમારે તેલ ચડાવવાના. આજે પૂનમ હતી તો થોડાક મગના અનાજના બધાના સાથિયા કરે બધાને, અને સાથિયા પૂરતા હતા સ્વામિનારાયણ મંદિરની અંદર. પછી ઘડીક વાર તમે થોડાક વિડીયોમાં મમ્મીને કીધું ઉતારી દો ને, તો ઉતારી દીધો. પછી તો શું, પછી આગળ હાલતા ગયા. આ મંદિરની અંદર એટલો મોટો ગેટ હતો અને અહીંયા આપણને એમ જ થાય કે અહીંયા બસ આપણું મન શાંત રહે અને બેસી રહેવાનું મન થાય. અને આ ઉપર બધું મઢેલું હતું. ભગવાન સ્વામિનારાયણ નાનપણથી તે અવડા મોટા વય જૂથ બધી જે પણ કાર્ય કર્યું તે બધી જ પ્રતિમાઓ ત્યાં પ્રસ્થાપિત કરવામાં આવેલી છે. અને આ મંદિરનો નજારો હતો. મંદિરની અંદર દરેક વસ્તુ નોર્મલ રીતે, બધી જ વસ્તુ નોર્મલ રીતે થતી હતી. આ તમે જોઈ શકો છો મંદિરનો નજારો. એમાં દરેક વસ્તુ સ્વામિનારાયણ ભગવાનને નાનપણથી તે મોટા થયા ત્યાં લગી ત્યાં લગીની બધી જ વસ્તુ આમાં પ્રસ્થાપિત કરવામાં આવેલી છે. પછી તો અમે થોડીક વાર ત્યાં શાંતિથી બેસી ગયા ત્યાં મંદિરમાં અને પછી થોડીક વાર જે સત્સંગ વત્સંગ કરવો હોય તે થોડીક વાર ધૂન ગાઈ લીધી સ્વામિનારાયણ ભગવાનની. પછી પાછા બહાર નીકળ્યા. આ સ્વામિનારાયણ ભગવાનના હમણાં તમને હું દર્શન કરાવીશ, તેના ફોટા પણ આવશે. આ ફોટા પણ વીડિયો છે. શ્રી હરિકૃષ્ણ મહારાજની, ધર્મદેવ અને શ્રી ભક્તિ માતાની મૂર્તિ હતી. આ ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે.
એને એટલા સુંદર વાઘા પહેર્યા હતા કે આપણું એમ આંખ આપણને એને છોડીને જવાનું મન નહોતું થતું. પછી આ અલગ અલગ પ્રતિમાઓ, જેમ કે ધર્મપિતા દેવ, અલગ અલગ મૂર્તિઓ મૂકેલી હતી. હરેકૃષ્ણ મહારાજ જ્યારે જમીને સોવા માટે જાય ત્યારે. અને અહીંયા હરેકૃષ્ણ મહારાજની વર્ણિરાજની મૂર્તિ છે, જે સ્વામિનારાયણ થઈ ગયા. અને આ ગાડું છે સ્વામિનારાયણ ભગવાનનું, જ્યારે તે ગાડું ચલાવીને ખેતર જતા કે ગામમાં ફરતા તેનું ગાડું, પ્રસાદીનું ગાડું છે. પછી આ હનુમાનજીની મૂર્તિ છે, ગણપતિની મૂર્તિ છે, એવી રીતે અલગ અલગ પ્રતિમાઓ મૂકેલી હતી મંદિરમાં. આપણે મંદિરમાં જઈએ અને સમય.